સુરતના કોઝવેમાં મિત્રો સાથે નાહવા પડેલો કિશોર પાણીમાં ડૂબી જતા મોતને ભેટ્યો. કિશોરના મોતના પગલે પરિવાર શોકમાં ગરકાવ થયો છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના ચોક બજાર ફૂલવાડી ભરી માતા રોડ ઉપર પરિવાર સાથે રહેતો દિલકક્ષ નસીમ અખ્તર અંસારી પોતાના મિત્ર સાથે કોઝવે પાસે નાહવા ગયો હતો, ત્યારે અચાનક પાણીમાં તે ડૂબવા લાગ્યો. દિલકક્ષને ડૂબતો જોઈ સાથે રહેલા મિત્રોએ તેને બચાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ સફળ થયા ન હતા. દિલકક્ષનું પાણીમાં ડૂબી જવાના કારણે મોત થયું. દિલકક્ષના મોતના પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે, મૃતક દિલકક્ષ ધોરણ છ માં અભ્યાસ કરતો. દિલકક્ષના પિતા એસએમસીમાં કોન્ટ્રાક્ટ બેઝમાં કચરાની ગાડી ડ્રાઇવિંગનું કામ કરે છે. પરિવારમાં બે ભાઈ, એક બહેન અને માતા પિતા સાથે દિલકક્ષ રહેતો હતો. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.